નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે જે 2000નો હપ્તો આવવાનો છે ખેડૂતો માટે, મિત્રો આજે ખુશખબરની વાત છે. જે મિત્રો 2000નો હપ્તો આવવાનો છે એ મિત્રો જાહેર થઈ ચૂક્યો છે. એ મિત્રો હપ્તો ક્યારે આવવાનો છે એ મિત્રો હું તમને આગળ માહિતી આપું છું. તે પહેલાં મિત્રો આટલું તમે જાણી લો. જો મિત્રો તમે આટલું નહીં જાણો તો તમારા અંદર ખાતાની અંદર 2000નો જે હપ્તો આવવાનો છે તે મિત્રો હપ્તો જમા નહીં થાય. જેમ કે મિત્રો 2000 હપ્તો લેવા માટે મિત્રો જો તમે કેવાસી નથી કરાઈ તો મિત્રો તમારે કેવાસી કરી લેવાની રહેશે. મિત્રો જો તમે તેનો સ્ટેટસ ચેક કરવા માંગો છો તો મિત્રો તમે તે સ્ટેટસ પણ ચેક કરી શકશો. તો મિત્રો અમે આગળ ઓલરેડી એક વિડીયો બનાવ્યો છે, એ વિડીયોની લિંક તમે આઇકન મિત્રો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો તમે જઈ અને તે પૂરો વિડીયો જોઈ શકો છો. તો મિત્રો બીજી વાત એ કરીશું કે મિત્રો જો તમે હજી સુધી 2000 મિત્રો મેળવવા માટે બેંકનું લેન્ડ સેટિંગ, બેંકમાં જે કેવાસી બાકી હોય એ મિત્રો તમારે કરાવી લેવાનું રહેશે. જ્યાંથી મિત્રો હપ્તો મિત્રો તમને જણાવી દઈશું કે મિત્રો ક્યારે 2000નો હપ્તો જમા થવાનો છે. તો મિત્રો તે હપ્તો જમા થવાનો છે 2/8/2025ના રોજ. તો મિત્રો 100% 100% વાત સાચી છે. અને મિત્રો તમને ના માનાતો હોય તો ઓલરેડી અમે એક વિડીયો બનાવ્યો છે, તેની અંદર જઈ અને તમે ચેક કરી શકો છો કે હપ્તો ક્યારે જમા થવાનો છે. તો મિત્રો આ વિડીયો મિત્રો એટલા માટે બનાવું છું કે લોકોને માહિતી મળે અને મિત્રો ખોટા વિડીયોથી દૂર રહે. જ્યાંથી મિત્રો હું તમને આજે જણાવી દઉં કે 101% મિત્રો 2000નો હપ્તો કાલે મિત્રો જમા થશે. અને મિત્રો જો હપ્તો 2000 કાલે જમા ના થાય તો મારે વિડીયોની અંદર મિત્રો જે તમે સબસ્ક્રાઇબ કરો છો અને લાઇક મને સપોર્ટ કરો છો એ મિત્રો ના કરતા. 101% મિત્રો ગેરંટી આપું છું કે કાલે હપ્તો જમા થવાનો છે. તો ચાલો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો વિડીયોને કરીએ એન્ડ.